અનાપુરગઢથી રાજોડાના મુખ્ય રોડ ઉપર પુલ બનાવવાની માંગ. ધાનેરા તાલુકાના અનાપુરગઢથી રાજોડા જવા માટે પાકો ડામર રોડ બનાવેલ છે, પણ વચ્ચે વહોળા અને નદી આવવાથી અવારનવાર ચોમાસામાં આ રસ્તો તૂટી જાય છે. આથી વિદ્યાર્થીઓ તેમજ પંદરસો ઘરોની વસ્તી ધરાવતા અનાપુરગઢ ગામના લોકોને દૂધ ભરાવવા બાબતે તેમજ કોઈ ઇમરજન્સી હોય તો ક્યાં જવું તે સવાલ થઈ પડે છે. આ રસ્તા બાબતે અનેક રજૂઆતો કરી છતાં તંત્ર આંખ આડા કાન કરે છે. અનાપુરગઢ તેમજ આજુબાજુના લોકોની અહીં સત્વરે પુલ બનાવવાની માંગ ઉઠી રહી છે, કારણ કે વારંવાર રસ્તાનું મરમ્મત કરાવે એટલી ગ્રાન્ટમાંથી પુલ બની ગયો હોત તો શું આ બાબતે લાગતા વળગતા સત્તાધીશો તેમજ આ વિસ્તારના ધારાસભ્ય ધ્યાને લેશે ખરા કે પછી ચલતી હૈ હોતી હૈ? આ રસ્તો અનાપુરગઢથી રાજોડા જવાનો રસ્તો દસ વખત તૂટી ગયો છે. અનાપુરગઢથી રાજોડા જવા મેઇન રોડ હોવાથી પશુપાલકો અને દવાખાને જવા માટે લોકોને અવરજવર કરવામાં ભારે મુશ્કેલી વેઠવવી પડી રહી છે. તો આ બાબતે તંત્ર દ્વારા પુલ બનાવવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠવા પામી છે.
અમે આ રાજો અનાપુર ગઢથી દાદા રાજોડા રસ્તે રોજ પરેશાન છીએ. અમારે લગભગ આ આ વિસ્તારમાં હજાર લીટર દૂધ છે, એ પણ રોજ ઘરે રહે છે અને કોઈ રાત વખતે દવાખાનું, હોસ્પિટલ હોય તો પણ પરેશાન છીએ. એટલે લગભગ આ રસ્તો દસ વખત તૂટ્યો છે, પણ કોઈ સરકાર સાંભળવા તૈયાર નથી. અને અમારું માંગ એવી છે કે અમારે રપીટું નથી જોઈતું, પુલ જુએ છે. કેમ કે બે બાજુ, એક બાજુ નદી ચાલે છે, એક બાજુ બોળો ચાલે છે. એટલે નાઇટમાં નીકળવા માટે જો પુલ હોય તો અમને નીકળવામાં ખૂબ મદદ પડે છે. અને લગભગ પંદરસો જેવી વસ્તી આ રહે છે, બહુ પરેશાન છે.